સ્વામિનારાયણ સંપ્રદાયના ત્રણ મુખ્ય મંદિરો ભાગ ત્રણ. એક. મૂળી મંદિર. અતિ પ્રાચીન એવા mulidhamમાં ભગવાન સ્વામિનારાયણ બત્રીસ વખત પધાર્યા હતા. મૂળીના રાજા રામાભાઈના આગ્રહને માન આપીને શ્રીજી મહારાજે મૂળીમાં મંદિર કરવાનો સંકલ્પ કર્યો હતો. શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને આ મંદિરના નિર્માણ કાર્ય માટે આજ્ઞા આપી હતી. મંદિરનું નિર્માણ કાર્ય પૂરું થતાં શ્રીજી મહારાજે સંવત અઢારસો ઓગણએંસીની મહાસુદ પાંચમના પરમ પવિત્ર દિવસે પોતાના હાથે મંદિરના ગર્ભગૃહમાં શ્રી રણછોડજી, શ્રી ત્રિકમજી, શ્રી હરિકૃષ્ણ મહારાજ અને શ્રી રાધાકૃષ્ણ દેવની પ્રતિષ્ઠા કરી. બે. dholkamandir. ધોળકાના ભક્તોની ભાવનાને વશ થઈને ભગવાન સ્વામિનારાયણે ધોળકામાં મંદિર કરવાનો સંકલ્પ કર્યો હતો. ધોળકાના રહેવાસી શંકરભાઈએ પોતાના મકાનની તમામ જગ્યા મંદિર માટે સમર્પિત કરી. મંદિર નિર્માણ કાર્યની જવાબદારી સદગુરુ મહાનુભાવાનંદ સ્વામીને સોંપવામાં આવી હતી. સંવત અઢારસો ત્યાસીના વૈશાખ વદ પાંચમના પરમ પવિત્ર દિવસે શ્રીજી મહારાજે પોતાના હાથે મુરલી મનોહર દેવની પ્રતિષ્ઠા કરી. ત્રણ. jetalpurmandir. જેતલપુર ધામના મહાન ભક્ત ગંગાબાની ભક્તિથી પ્રસન્ન થઈને મહારાજ અનેકવાર જેતલપુર પધારતા હતા. શ્રીજી મહારાજે અહીં એક ભવ્ય મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો અને આનંદાનંદ સ્વામીને મંદિર બનાવવા માટે આજ્ઞા આપી. મહારાજે ગંગાબાના મકાનને પણ આ મંદિરમાં સમાવી લીધું હતું. મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થતાં સંવત અઢારસો બ્યાસી ફાગણ વદ આઠમના પરમ પવિત્ર દિવસે શ્રીજી મહારાજે પોતાના હાથે રેવતી બળદેવજીની પ્રતિષ્ઠા કરી. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.